વાઘોડિયાના વેડપુર ગામ ખાતે આવેલી પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર સસ્તા અનાજની દુકાન પર ગ્રાહકોએ અનાજ ઓછું મળતા હલ્લાબોલ બોલાવ્યો. કુટુંબ ધારક દીઠ પાવતી મુજબ અનાજનો જથ્થો ઓછો મળતા સંચાલકને પૂછવામાં આવતા સંચાલક દ્વારા 1 કિલોના અનાજ ઓછું આપવાની કબૂલાત પણ કરવામાં આવી. રાશન કાર્ડ ધારક ચૌહાણ હરિલાલ અનોપસિંહને 15 કિલો ચોખાની જગ્યાએ 14 કિલો ચોખા આપવામાં આવ્યા હતા. સસ્તા અનાજની દુકાનના સંચાલક દ્વારા ઓછું અનાજને લઈને રાશન કાર્ડ ધારક એકત્રિત થઈ દુકાન પર બોલાવ્યો હલ્લાબોલ. વેડપુર ગામ સહિત આસપાસના 9 ગામોના રાશન કાર્ડ ધારકોને 1 કિલો અનાજ ઓછું મળતા રાશન કાર્ડ ગ્રાહક સેવા સદન કચેરી ખાતે પહોંચી મામલતદાર તેમજ પુરવઠા અધિકારીને લેખિતમાં રજૂઆત કરી, જેથી કરીને આવા સસ્તા અનાજની દુકાનના સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને રાશન કાર્ડ ધારકોને પૂરતું અનાજ મળી રહે. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
ગામ વેડપુર, તાલુકા વાઘોડિયા, બરાબર.
ગ્રાહકોની ફરિયાદ છે કે એક એક કિલો અનાજ દરેકમાં ઓછું આપે, 600 જેટલા કાર્ડ છે, શું કારણ છે?
ના, 600 કાર્ડ છે જ નહીં.
કેટલા કાર્ડ હશે?
500 કાર્ડ.
300 કાર્ડ.
500, ના, 500 બધા થઈને 511 કંઈક છે.
અચ્છા, આ ગ્રાહકોની બૂમ છે કે એક એક કિલો અનાજ ઓછું મળે છે, શું કારણ હશે?
અમુકને આલું છું કિલો કિલો, એક વ્યક્તિ બે વ્યક્તિ હોય ને એને પૂરું આલી દેવાનું. 5 કિલો આવે એને હું કાપું, 2 કિલો હોય હું કાપું. અને આ વેરન શેરન હું નાખતો નહીં, બરાબર. કેટલું વેરન શેરન આવે તમને ખબર. બસ પતી.
એટલે આ કપાઈ, આ અનાજ જે ઢોરાય છે એના લીધે એક એક કિલો કાપો છો?
હા, જોરાય કરાય, કાણા આવે, એ આવે. તમે બધું જોઈ લો ને, આ બધું જોઈ લો કેટલું ધરાયેલું છે, છે કે નહીં?
પણ આ અધિકારીઓને આ પ્રકારની જાણ કરશે?
ના, અધિકારીને ખબર નહીં. ના, ચાલો બસ પછી.
ગામ વેડપુર, મારું નામ ચૌહાણ મિતેશ કુમાર હરિભાઈ. અને મેં આજે એસોસિએશનમાં અવારનવાર ઘણી વખત મેં આ માહિતી માટે અનિલ કાકાને વાત કરેલી અને મામલતદારને બી વાત કરી હતી. છતાંય મારું આ અનાજ ઓછું ક્યાં માલો છો એનો સવાલનું કોઈ નિરાકરણ આવ્યું નહીં. તો આજે મેં એમને રંગે હાથે મેં પકડી નાખ્યા છે કે મારું ચોખામાં 15 કિલો અનાજ આ પાવતીમાં બતાવે છે, તો મને 14 કિલો અનાજ મળેલ છે. તો એક અમારા ગામમાંથી ટોટલ ગંભીરપુરા, મોટી માણેકપુરથી ચીપડ, પછી હમીરપરી, પછી જયપુરા, તીકમપુરા, એટલે ટોટલ 7 ગામ છે. અને આ ગામમાંથી ટોટલ 600 કાર્ડ છે. એટલે એક કાર્ડનું 2-2 કિલો અનાજ ગણો તોય 600 કિલો અનાજ થાય. તો આ 600 કિલો અનાજ જાય છે ક્યાં એ નહીં ખબર પડતી અમને. આ સરકારને મેં કહેવા માગું છું કે
આ અંગે તમે મામલતદારને કઈ જાણ કરી છે?
આ મામલેદારને મેં ફોન પર બી વાત કરી છે અવારનવાર કેટલી વખત, તેનું ભાઈ કોઈ નિરાકરણ નથી આવતું. તમે ઉપરથી અનાજ મામલતદારના કહેવાથી તમે કાપતા હોય તેની બી મને જાણ કરો, એ બી મેં કીધેલું છે અનિલ કાકાને, છતાં બી આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે અમારે આ મીડિયા દ્વારા આ પગલાં લેવા પડે એમ છે.
આગામી સમયમાં શું કરશો હવે?
આગામી સમયમાં જો કદાચ આનું નિરાકરણ નહીં આવે તો અમે કલેક્ટર કચેરીએ બી જવા માટે તૈયાર છીએ.